અને આ મર્દના હાથમાં માવોજ હોય ભાઈ.
અરે વાહ, ડાયલોગ મારી દીધો.
Hello guys, welcome to my new vlog video. તો કેમ છો બધા? આશા રાખું છું મજામાં હશો. તો જય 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 આદિવાસી મિત્રો. આજે અમે બધા નાહી ધોઈ ફ્રેશ થઈને નીકળી ગયા છે આપણે પંકજભાઈના લગ્નમાં. લગ્નમાં જઈને મોજ કરવાની છે, મજા આવવાની છે, ડીજે આવેલું છે જબરદસ્ત, ભૂકા કાઢે એવું. તો બસ કન્ટિન્યુ આજનો બ્લોગ થોડો કન્ટિન્યુ થવાનો છે. અને ફિલહાલ દોસ્તો, અમે અત્યારે ઘરનો બ્લોગ શૂટિંગ નહીં થયો, કારણ કે ઘેર થોડું કામ હતું ને પાછું પપ્પાની બીક લાગે એટલે ઘેર બ્લોગ બનાવવાની થોડીક બીક લાગે છે. બાકી અમે બધા જગદીશભાઈ ને ધર્મેશભાઈ બધા નીકળી જશે આપણે પંકજભાઈના લગ્નમાં. તો બસ આજનો બ્લોગ થોડો કન્ટિન્યુ થવાનો છે, બ્લોગમાં બન્યા રહીજો. બાકી આગળથી આપણું મહેશભાઈ મળશે, મહેશભાઈને લઈને જવાનું છે એટલે મહેશભાઈને ત્યાં રોકાવું પડશે. કદાચ મહેશભાઈને આપણે બ્લોગમાં લઈ લઈશું, મજા આવી હોય તો. બસ બ્લોગમાં બની રહેજો. આજે તો ફૂલ મોજ કરવાની છે, કારણ કે પંકજભાઈ આપણો જીગર જાન દોસ્ત છે, એટલે લગ્નમાં ભૂકા કાઢવાના છે. બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી આપણે મળીએ હવે પંકજભાઈના લગ્નમાં. ત્યાં જઈને તમને બ્લોગ સ્ટાર્ટ કરશું. ત્યાં જઈને આપણે પંકજભાઈના લગ્નમાં જ મળીએ તો માંડવ નીચે. ના દોસ્તો, અમે ફાઇનલી આ મહેશભાઈને લઈ, આ મહેશભાઈ છે, જોઈ શકો છો, આપણે મહેશભાઈને લઈને નીકળી ગયા છે આપણે જવા હારું આપણે કઈ પંકજભાઈના લગ્નમાં. તો દોસ્તો, આ આપણી ટીમ જાય છે આગળ, દેખો બ્લેક એન્ડ વ્હાઇટ ને બધા જાય છે. દોસ્તો, આ છે આપણા અનિલભાઈ અને આ છે આપણા મહેશભાઈ, અને નીકળી જશે અમે આખી ટીમ સાથે લગ્નમાં. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં મળી રહેજો, મજા આવવાના છે. તો મળીએ આપણે પંકજભાઈના લગ્નમાં. તો દોસ્તો, ફાઇનલી અમે પહોંચી ગયા છે પંકજભાઈના લગ્નમાં. તમે જોઈ શકો છો અનિલભાઈ બધા બેઠા છે. આ પાછળ બી પંકજભાઈને ચોલ બાણ છે ને આ કોઈ ખડાઈ હતી, તમે જોઈ શકો છો. આભાર પંકજભાઈને પેલું શું કહેવાય અહીંયા બાણ છે બાણ. તો દોસ્તો, અત્યારે અમે પંકજભાઈને નહીં મળી શક્યા, તો આપણે હવે મળીએ જમવા જઈએ. બાકી ભૂખ લો લાગેલી છે, જમવા બમવા જઈએ. બાકી વિચારીએ હવે કંઈક નવું. બધા બહેન છે, તમે જોઈ શકો છો પાછળ. હા, એ
આપણે
बनाओ वीडियो बनाओ, कोई जवाब देने वाला नहीं था ना। अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए, समझा?
सुनो, ठाकुर ने हिजड़ों की फौज बनाई है। मौत तुम्हारे सर पर खेल रही है कालिया, नजर उठाकर देख लो।
તો દોસ્તો, સવારના વાગી જશે 4 અને અમે આવી જશે પંકજભાઈ જોનમાં. દોસ્તો, જાંબુડી મુકામે ગામે આવ્યા છે ને તમે જોઈ શકો છો આ બધા. હા હા, સવારે તો હમણાં 4 વાગી જશે.
ચાલો મુતરવા.
પાંચ જણા નીકળે ને કૂદી કૂદી પાંચ જણા આવ્યા છે. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. બાકી આ દેખો સંદીપભાઈને, સવારના 4 વાગી જશે, નીંદર સુધી આવે છે ઘણી, પણ શું કરવું પડે, બ્લોગ બનાવવો પડે, બ્લોગ બનાવવાનો અમારો કામ છે. બાકી કન્ટિન્યુ.
આપા બતાવ ને હમને. હમે બરાબર, અસલ અસલ બતાવ.
આ છે અમારા ફારૂક શેઠ.
હા.
નહીં દેખાય શેઠ, નજીક બતાડવું પડે મોલ.
હા, હમે કે કેમ આપણે બોલતી રહેતી?
ફારૂક શેઠ.
હા, ફારૂક એમ નહીં, પેલું બ્લોગમાં બોલતી રહેતી. Welcome to my new blog.
હા, કન્ટિન્યુ બનાવી રહેજો અમારા બ્લોગમાં, બાકી મજા આવવાની છે. સબસ્ક્રાઈબ તમારા લીધે અમે અંધારામાં અંધારામાં બ્લોગ બનાવ્યા છે. સબસ્ક્રાઈબ
ચેનલને સબસ્ક્રાઇબ કર દે, મને ભૂલ ગઈ નથી.
લે લે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા ફારૂકભાઈ કશું કહેવા માંગે છે.
અમારી ચેનલ છે પણ બનાવશે.
મારી ચેનલ છે પણ ચેનલ બનાવે કે છે કંઈક, તો એનાથી સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી મને સપોર્ટ કરે છે કરતા રહેજો, હજુ થી કરજો. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. બાકી તો થાકી જશે, નીંદર આવશે એટલે મળીએ પછી. હા, તો ડાયરેક્ટ પીળા ફરીનો વીડિયો. તો દોસ્તો, ફાઇનલી અમે પંકજભાઈને જોન લઈને પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ પાછળ બધા બેઠા છે. પેલી બાજુ ચોળીની વ્યવસ્થા કરેલી છે, તમે બધી જોઈ શકો છો. બાજુ બાજુ બધું ભરેલ છે. પછી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મજા આવવાની છે. આજનો બ્લોગ થોડો કન્ટિન્યુ થવાનો છે. બાકી આ તમે જોઈ શકો અનિલભાઈ, ફારૂકભાઈને બધા પહેરી છે, વાળ વાળા કઈ કઈ કરે છે. બસ કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મજા તો આવવાની છે, કારણ કે લગ્ન હોય તો નહીં મજા આવે એવું પડે નહીં. આ જોન ઠોકી ઠોકીને પાડે છે. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, મજા આવવાની છે. અને આપણે પંકજભાઈ પટેલા છે, તમે જોઈ શકો છો. બસ કન્ટિન્યુ બ્લોગમાં બની રહો, મજા આવશે.
પેલું તે મંગળ વરતિયું ફેરા ફરે વધુ વરરા હેત જબ તલ હોમતા વિરાજી હરખા. પેલે તે મંગળ દીકરીને ગાયોના દાન દેવા વરસ ફૂલડા ચોરીએ મંગળ ગીત ગવા, મંગળ ગીત ગવા, મંગળ ગીત ગવા.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ શાના તે દાન દેવાય રે.
પેલે મંગળ શાના તે દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય. બીજું તે મંગળ વરતિયું, ફેરા ફરે વધુ વરરાય. નોબત બાજે માંડવે રે, ગુંજે રૂડી શરણાઈ. બીજે તે મંગળ દીકરી રે, સોનાના દાન દેવાય. સ્નેહી સ્વજન સહુ હોશથી આશીષ આપે વધાય, આશીષ આપે વધાય, આશીષ આપે વધાય.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
અરે ફૂલડા કેરી ફોરમ બધે વરતાય રે.
ફૂલડા કેરી ફોરમ બધે વરતાય. ત્રીજું તે મંગળ વરતિયું, ફેરા ફરે વધુ વરરાય. ત્રણ ભુવનથી માંડવે આશીષ વર્ષા થાય. ત્રીજે તે મંગળ દીકરીને રૂપાના દાન દેવાય. આનંદ હેલી ચોરીમાં ચારે દિશે વર્તાય, ચારે દિશે વર્તાય.
ચારે દિશે વરતાય.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
ત્રીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
હરે સૌને હૈયે આનંદ અતિ ઉભરાય રે.
સૌને હૈયે આનંદ અતિ ઉભરાય. ચોથું તે મંગળ વરતિયું ફેરા ફરે વધુ વરરાય. ઓઢી પીલુની ચૂંદડી અંગ ઉમંગ નામા. ચોથે તે મંગળ.
તો દોસ્તો, આખા દાડાના લાડાને પેડા પેડા થાકી જઈને છે. આના બધા ફારો બધા પાર કોઈ વાળનો ઠેકાણો નહીં, એમ બધા હાવ પાછા ખેંચી અત્યારે થાકી ગયેલા આખા દાડા. પંકજભાઈ ને તે લગન મેં કુબા કરી નાખ્યા, કૂદી કૂદીને ટોંગા ટોંગા ઢીલા થઈ ગયા. દોસ્તો, આ ટોંગાનો કોઈ ઠેકાણો નહીં. હા દોસ્તો, બસ હવે શું કરીએ, બ્લોગને એન્ડ કરી નાખીએ, પૂરો કરી નાખીએ બ્લોગ. અને આ મર્દના હાથમાં માવોજ હોય ભાઈ.
અરે વાહ, ડાયલોગ મારી.
તો દોસ્તો, હવે મળીએ પાછા નવા બ્લોગમાં જલ્દી. કદાચ નવા બ્લોગમાં આવશું તો આવી જઈશું અમે તમારે ફારૂક લગન મેં, ફારૂક શેઠના લગન મેં ભેગા જઈશું.
હા, બરાબર છે.
એનો નવો બ્લોગ લઈને આવશું. તો બસ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો.
બ્લોગ બીજો
બાકી મળીએ નવા બ્લોગમાં. જય શ્રી મહાકાલ.